ગુજરાતમાં જ્યાં જ્યાં ગેરકાયદેસર દબાણો છે ત્યાં ત્યાં દાદાનું બોલડોઝર ફરી વળે છે અને હવે ચંડોળા તળાવ બાદ સૌથી મોટું મેગા ડિમોલિશન શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ Isanpur તળાવમાં કરવામાં આવી રહ્યું છે, જેના કારણે ત્યાંના સ્થાનિકો ભારે રોષે ભરાયા છે. તેની વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે ahmedabadના પૂર્વ વિસ્તારમાં ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. તો Isanpur તળાવમાં અંદાજે 1000થી પણ વધુ લોકો રહે છે, તે જગ્યાએ ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં 925 રહેણાંક બાંધકામને ગેરકાયદેસર જે બાંધકામો હતા તેને તોડી પાડવામાં આવ્યા છે. ahmedabad પોલીસને સાથે રાખીને દબાણ હટાવવાની કામગીરી જે છે હાથ ધરવામાં આવી છે. 20 જેસીબી મશીનો, 500 એએમસીના કર્મચારીઓ અને મજૂરો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ડિમોલિશનની કામગીરી જે છે હાથ ધરવામાં આવી છે. પહેલા નજર કરીએ તે દ્રશ્યો પર અને સાંભળીએ તે અધિકારીનું શું કહેવું છે.
ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, ये साउथ जोन का अभी मैं इंचार्ज हूँ। अच्छा,
આજે ડિમોલેશન ચાલુ છે, કઈ રીતની કામગીરી?
આજે પહેલાં તો હું થોડુંક Isanpur તળાવ વિશે માહિતી આપું. સૌથી મોટું તળાવ ચંદોડા છે, પછી કાંકરિયા તળાવ છે અને આ ત્રીજા નંબરનું સૌથી મોટું તળાવ છે. 95,000 સ્ક્વેર મીટરનો ઘેરાવો છે. અનફોર્ચ્યુનેટલી અહીંયા અગાઉ 127 જેટલા કોમર્શિયલ પ્રકારના રહેણાંક અરે મકાનો હતા. હજી 925 જેટલા રહેણાંકના મકાનો છે. કોમર્શિયલ પ્રકારના જે બધા બિલ્ડિંગ હતા, સ્ટ્રક્ચર હતા, એને અમે લોકોએ અગાઉ રિમૂવ કરી દીધા હતા. લોકો જે રહેતા હતા એને અમે એટલા માટે ઇમિડિયેટલી રિમૂવ નહોતા કર્યા, કેમ કે એમને ઇવેક્યુએશન કરવાનો પૂરતો સમય આપવો ખૂબ જ જરૂરી હતો. આ ઉપરાંત રેની સિઝન હતી અને આપણા દિવાળીના બધા તહેવારો આવતા હતા, તો આ બધા તહેવારો અને વર્ષા ઋતુને ધ્યાનમાં રાખી અમે જે તે સમયે આ કામગીરી ને ઉપર રોક લગાવી હતી, પણ લોકોને પૂરતો સમય આપ્યો. આપ પણ જુઓ છો, ઘણા બધા મકાનો ખાલી થઈ ગયા છે. એ બતાવે છે કે અમે લોકો એમને પૂરતો સમય આપ્યો છે. લોકો પણ હવે સ્વેચ્છાએથી પોતે માને પણ છે કે ભાઈ, આપણે આ મકાનને ખાલી કરવા જોઈએ અને અત્યારે આ મકાન ખાલી થઈ રહ્યા છે.
કેટલા જેસીબી લાગ્યા, કેટલા લોકોની ટીમ આખી લાગી?
આખા તળાવના ડિમોલિશનની કામગીરીને અમે ચાર ભાગમાં વહેંચી છે. ચાર અલગ અલગ ઝોનમાંથી અમે ટીમ મગાવી છે. પોલીસનો ફોર્સ અમારી સાથે છે, અમે એમની સહાયતાથી આ બધું કામ કરી શકીએ છીએ. 8 જેસીબી છે, 8 જેટલા હિટાચી છે, આ ઉપરાંત દબાણ ગાડીઓ પણ છે અને આ બધી મશીનરી છે. 550 જેટલી પોલીસ ફોર્સ છે, એટલા જ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના પણ છે.
અમુક લોકો હાઈકોર્ટમાં પણ
હાઈકોર્ટમાં જે લોકો ગયા હતા એમાં હાઈકોર્ટે વોટર બોડીમાં કોઈ પણ દબાણો ચલાવી ન લેવાય એવું માનીને દબાણોને દૂર કરવા માટેનો હુકમ આપી દીધો છે. પણ માનવતાના ધોરણને ધ્યાનમાં રાખી હાઈકોર્ટે એવો ચુકાદો આપ્યો કે જે લોકો કોર્ટમાં ગયા હતા એમને ઇવેક્યુએશન કરવા માટેનો પૂરતો સમય આપવામાં આવે. અમે હાઈકોર્ટના ચુકાદાનું રિસ્પેક્ટ કરશું અને એ લોકોને પૂરતો સમય આપશું. હાઈકોર્ટે જે નિર્દેશ પ્રમાણે કર્યો છે એ પ્રમાણે સમય મર્યાદા પૂરી થશે એટલે અમે એમને પણ દૂર કરીશું.
सर, आपका नाम और डेजिग्नेशन?
मेरा नाम रिद्धेश रावल, मैं डिप्यूटी म्यूनिसिपल कमिश्नर हूँ। अभी ये साउथ जोन का मेरे पास चार्ज है।
राहुल साहब, बताया डिमोलिशन शुरू किया है, कितनी टीमें, कितना उसका डिमोलिशन होगा, क्या पूरा डिटेल थोड़ा शॉर्ट में बताइए।
ये जो डिमोलिशन की कार्यवाही आज हमने शुरू की हुई है, इसके लिए पहले हमने नोटिस दिया था और प्रॉपर टाइम भी दिया इवैक्यूएशन करने के लिए। इस कार्यवाही में हमारी ahmedabad म्यूनिसिपल कॉरपोरेशन के 4 जोन की टीम इसमें संलग्न है। पुलिस डिपार्टमेंट का भी हमको पूरा साथ है, तो police department and Ahmedabad municipal corporation दोनों साथ में मिलके ये सब हम कार्यवाही कर रहे हैं।
कितना जेसीबी लगा, कितना स्क्वायर फुट जो जगह है वो खाली की गई है?
अभी 30% जो एरिया है इसमें ये एनक्रोचमेंट है, तो ये एनक्रोचमेंट को दूर करने के लिए 8 जेसीबी है, 8 हिटाची है और जो हमारा जो वाहन है वो भी है, मेडिकल टीम है, फायर की टीम साथ में है, तो ये सब साथ में मिलके हम ये कार्यवाही कर रहे
कुल कितना मकान वगैरह होगा आप अंदाजे?
हैं। 925 जो रहने वाले हैं, इसमें हम 10 लोग जो है वो हाईकोर्ट में गए तो इसका हम नहीं इसको टच करेंगे। बाकी सब जो भी स्ट्रक्चर है वो हम आज दूर करने का हमारा इरादा है।
ચંડોળા તળાવ બાદ આજે Isanpur તળાવમાં ડેમોલિશનની કામગીરી જે છે હાથ ધરવામાં આવી છે. કાર્યવાહી લઈ સ્થાનિકોમાં ભારે રોષ ભરાયો છે. Isanpur તળાવમાં 50 વર્ષથી પણ વધુ સમયથી રહેનાર નાગરિક મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મકાન આપવાની વાત જે છે તેમને કરવામાં આવી હતી, પરંતુ મકાન આપ્યા વિના જ જે છે દબાણો દૂર કરવામાં જે સ્થાનિકો ભારે રોષે ભરાયા છે. આ સ્થાનિકો છેલ્લા 50 વર્ષથી વધુ સમયથી રહે છે અને તેમના મકાન આપવાની ખાતરી જે છે તેમને કરવામાં આવી હતી. આ સરકાર અને અધિકારીઓ માત્ર ડાયલોગબાજી કરે છે અને લોકો અત્યારે બેઘર થઈ ગયા છે, જેના કારણે સ્થાનિકો અત્યારે ભારે રોષે ભરાયા છે. સ્થાનિકોનું કહેવું છે, આટલા વર્ષો પછી પણ દબાણો દૂર કરવામાં આવ્યા છે અને અમને મકાનો આપવાની જે વાત કરી હતી, પરંતુ મકાન આપ્યા વિના જ જે છે દબાણો તોડી પાડવામાં આવ્યા છે, તેવી વાત અત્યારે સ્થાનિકો કરી રહ્યા છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.